નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ ધોરણ નવ વિષય ગણિતમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન, જેમાં ચેપ્ટર નંબર બીજું બહુપદીઓ અને એમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ચારને મિત્રો હવે આપણે પૂરું કરવા તરફ જઈ રહ્યા છે. થોડાક જ દાખલા બાકી છે, ત્યાર પછી સ્વાધ્યાય મિત્રો બે પોઈન્ટ ચાર પૂરું થઈ જશે. આ વિડીયોમાં મિત્રો આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ચારમાં દાખલા નંબર જે આપણને એક વીસ આપેલું છે, બરાબર છે, એમાં તમને બે દાખલા આપેલા છે. એ બંને દાખલા આપણે આ વિડીયોમાં પૂરા કરવાના થાય છે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો. અહીંયા નંબર પર ધ્યાન આપતા નહીં, બરાબર છે, નંબર પર ધ્યાન આપતા નહીં. આ એકવીસ નંબરનો દાખલો ગણાય છે, બરાબર છે. ચલો શું આપેલું છે? તો એક્સ પ્લસ વાયની વેલ્યુ આપણને આપી છે માઇનસ ચાર, એટલે કે x plus y is equal to minus ચાર આપણને દીધું છે. તો આપણને એક્સ ઘન પ્લસ વાય ઘન માઇનસ બાર એક્સ વાય પ્લસ ચોસઠની કિંમત મેળવવાની છે. જોજો મિત્રો, આપણી પાસે બે રસ્તા છે, આપણે બંને રીતે કરી શકીએ છીએ. કાં તો આપણે અહીંયા એક્સની વેલ્યુ મેળવી લઈએ, જેમ કે એક્સ બરાબર અહીંયા માઇનસ ચાર માઇનસ વાય, આ કિંમત આપણે એક્સ દેખાય ત્યાં મૂકીએ ને તો પણ આપણો જવાબ આવે. અથવા તો મિત્રો આપણે જો બીજી રીત અત્યારે કરીએ છીએ, તમને સમજાવું, બીજી એક રીત સૌથી બેસ્ટ રીત છે, એ આપણે કરીએ. તો એના માટે શું કરીએ ખબર છે? જો તમે અહીંયા અહીંયા આપણને આપ્યું છે એક્સ ઘન પ્લસ વાય ઘન, તો આની જગ્યાએ આપણે કોઈ કિંમત ગોઠવવાનો ટ્રાય કરીએ તો, કેમ કે અહીંયા પણ એક્સ વાય છે, એક્સ પ્લસ વાય છે અને અહીંયા પણ એક્સ ઘન પ્લસ વાય ઘન છે, મતલબ કે આપણે એક્સ પ્લસ વાયનું એક્સ ઘન પ્લસ વાય ઘન બનાવી શકીએ છીએ. તો એ સૌથી વધારે ઇઝી પડશે, બરાબર છે. ચાલો તો સૂત્ર શું કહે છે આપણને ખબર છે? સૂત્ર તમને ખબર જ છે કે સૂત્રમાં એવું કહે છે કે એક્સ પ્લસ વાય જો આપણે એનો ઘન કરીએ તો શું આવે? તો મિત્રો ઘન કરતા આવું આવે, પહેલા પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ ત્રણ ગુણ્યા પહેલું પદ બીજું પદ અને ગુણાકારમાં આખો કૌંસ, એટલે કે એક્સ પ્લસ વાય વાળો આખો કૌંસ લખવાનો છે. કમ્પ્લીટ છે આવી રીતે. હવે એક્સ પ્લસ વાયની વેલ્યુ આપણને કેટલી આપી છે? માઇનસ ચાર આપી છે. તો અહીંયા આપણે માઇનસ ચાર લખવાના છે, માઇનસ ચારનો ઘન કરી દઈએ, બરાબર છે. એક્સ પ્લસ એક્સ ઘન પ્લસ વાય ઘનને ભાઈ એવું ને એવું રાખો, એને કંઈ ચેન્જ ન કરો. એક્સ ઘન પ્લસ વાય ઘન, પાછળ અહીંયા છે પ્લસ ત્રણ એક્સ વાય અને એક્સ પ્લસ વાયની વેલ્યુ કેટલી છે? માઇનસ ચાર છે. કમ્પ્લીટ. ચલો માઇનસ ચારનો ઘન કેટલો આવે? તો કે માઇનસ ચારનો ઘન આવે માઇનસ ચોસઠ, ચાર ચોક સોળ, સોળ ચોક ચોસઠ. અહીંયા એક્સ ઘન પ્લસ વાય ઘનને ભાઈ એવું ને એવું જ રાખો, એમાં કંઈ ચેન્જ કરશો નહીં. આ બાજુ ચાર ચાર તરી બાર થશે, પણ માઇનસ બાર, કારણ કે પ્લસ માઇનસ માઇનસ અને એક્સ વાય એવું ને એવું. હવે મિત્રો મારે કોની કિંમત જોઈએ છે? તો કે મારે કિંમત જોઈએ છે એક્સ ઘન પ્લસ વાય ઘનની. તો આને ત્યાં જ રાખો, આ માઇનસ બાર એક્સ વાય છે ને એના બરાબરની આગળ ઠપકારી દો, બરાબર છે? તો જો આવું બનશે કે એક્સ ઘન પ્લસ વાય ઘન એના બરાબરમાં કોણ છે? તો કે એના બરાબરમાં છે માઇનસ ચોસઠ. પણ જે એક્સ ઘન પ્લસ વાય ઘન જોડે હતું માઇનસ બાર એક્સ વાય, એને બરાબરની બીજી તરફ આપણે લઈ આવીએ છીએ, તો એ માઇનસ શું બનશે? પ્લસ બનશે, પ્લસ બાર એક્સ વાય. એટલે મિત્રો આપણો જે એક્સ ઘન પ્લસ વાય ઘનનો આન્સર કેટલો આવે છે? માઇનસ ચોસઠ પ્લસ બાર એક્સ વાય. ક્લિયર છે? ચલો અહીંયા જગ્યા ઓછી પડશે, પાછળ કરીએ આપણે. હવે આપણું મેઇન સમીકરણ શું હતું? તો કે એક્સ ઘન પ્લસ વાય ઘન માઇનસ બાર એક્સ વાય પ્લસ ચોસઠ. લખી દઈએ છીએ શું છે? તો જોજો એક્સ ઘન પ્લસ વાય ઘન માઇનસ બાર એક્સ વાય માઇનસ બાર એક્સ વાય પ્લસ ચોસઠ, આવું આપણને આપેલું છે. હવે જોજો અહીંયા એક્સ ઘન પ્લસ વાય ઘનની વેલ્યુ કેટલી મળી આપણને? તો કે માઇનસ ચોસઠ પ્લસ બાર એક્સ વાય. તો આની કિંમત શું મળી આપણને? માઇનસ ચોસઠ પ્લસ બાર એક્સ વાય. અને ઓલરેડી કિંમત બીજી બી અહીં આપેલી છે, માઇનસ બાર એક્સ વાય તો છે જ, જે સૂત્રમાં આપણને અહીંયા જે આપેલી છે તો લખવી જ પડે, એટલે માઇનસ બાર એક્સ વાય પ્લસ ચોસઠ. પડી ખબર તમને? આની કિંમત જે હતી આની કિંમત આપણે અહીંયા મૂકી, આ આની કિંમત છે અને આ તો અહીંયા હતી જ કિંમત એ જ છે, બરાબર છે કે નવું નથી. એટલે હવે આમાં શું કટ થાય? તો કે જો ચોસઠ અહીંયા, એક જ મિનિટ, આ ચોસઠ જે છે ને થોડું ચેન્જ થઈ ગયું છે ભાઈ, ઓકે, ચોસઠ છે ને અહીંયા પ્લસમાં અહીંયા માઇનસમાં, એટલે પ્રેમથી આને કાપી નાખવાનું, ઉડી જાય, બરાબર છે. એવી રીતે બાર એક્સ વાય અહીંયા પ્લસમાં છે, અહીંયા માઇનસમાં છે, ભાઈ આને કાપી નાખો, આને કાપી નાખો, શું વધે? કશું ના વધે, એટલે જીરો તો વધે. એટલે મિત્રો આપણો અહીંયા જીરો જવાબ બનશે, બરાબર. દાખલો થોડો ટ્રીકી છે, પણ તમે એકવાર કરશો તો તમને આવડી જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કમ્પ્લીટ છે? ચલો આગળ વધીએ છીએ. દાખલા નંબર એકવીસનો જ આપણે કરવાનો છે, પણ દાખલા નંબર બીજો આપણને આપ્યો છે એ. આમાં આપણને આપ્યું છે એક્સની કિંમત ટુ વાય પ્લસ ચાર હોય, એક્સની કિંમત આપી છે ટુ વાય પ્લસ ચાર, તો એક્સ ઘન માઇનસ આઠ વાયનો ઘન માઇનસ છત્રીસ એક્સ વાય માઇનસ બસો સોળની કિંમત શોધો. અહીંયા આપણે ડાયરેક્ટ કરીએ, બરાબર છે, ખાલી કિંમતો ગોઠવી દઈએ એવું ડાયરેક્ટ કરીએ આપણે. તો જો અહીંયા એક્સનો ઘન માઇનસ આઠ વાયનો ઘન માઇનસ છત્રીસ એક્સ વાય માઇનસ બસો સોળ. જે જગ્યાએ મિત્રો આપણને જે જગ્યાએ આપણને એક્સ દેખાય ને ત્યાં આપણે એક્સની value two y plus four ઠપકારીએ, બરાબર છે. જો ક્યાં ક્યાં એક્સ છે, તો જો અહીંયા એક્સ છે ને અહીંયા એક્સ છે, તો એક્સ દેખાય ત્યાં આપણે મૂકી દઈએ છીએ કેટલા? ટુ વાય પ્લસ ચાર. તો અહીંયા એક્સ છે એની કિંમત છે ટુ વાય પ્લસ ચાર, અને એનો હવે શું કરવો પડશે આપણે? ઘન, પાછળ માઇનસ આઠ વાયનો ઘન, એને કંઈ ચેન્જ નથી કરવાનું, માઇનસ છત્રીસ એક્સની કિંમત કેટલી છે? તો કે એક્સની કિંમત છે two y plus four, two y plus four બરાબર છે. પાછળ જેવું છે એવું ને એવું અહીંયા વાય આવશે, માઇનસ બસો ને સોળ. તમે મિત્રો જોઈ શકો છો તેવી રીતે આપણે શું કર્યું, તો આપણે કંઈ નહીં, આપણે ખાલી એક્સની જગ્યા પર ટુ વાય પ્લસ ચાર આપણે આ જે સમીકરણ આપણને આપ્યું હતું, બહુપદી આપણને આપી હતી, એમ આપણે મૂકેલું છે. હવે આને સોલ્વ કરીએ છીએ. સોલ્વ કરતા આપણને શું મળે છે જોઈએ. ચલો પહેલાં આપણે આ ઘન સોલ્વ કરી દઈએ. તો કોઈ પણ બે સંખ્યાનો અહીંયા ઘન આપણે કરેલો હોય, કૌંસનો ઘન, તો ભણી ચૂક્યા છે આપણે શું કરવાનું. તો જો પહેલા પદનો ઘન કરવાનો એટલે કે ટુ વાય એનો ઘન પ્લસ ચારનો ઘન પ્લસ ત્રણ ગુણ્યા બે પદ કયા કયા છે, તો કે ટુ વાય અને ચાર, અને આખો કૌંસ કયો છે, તો કે આખો કૌંસ છે અહીંયા ટુ વાય પ્લસ ચાર. ડન છે મિત્રો, ડન છે ને. માઇનસ પાછળ આપણને આપ્યું છે, લખી દેવાનું માઇનસ આઠ વાયનો ઘન, પાછળ છે માઇનસ છત્રીસ અને એને જોડે ગુણાકારમાં ટુ વાય પ્લસ ફોર ગુણાકારમાં વાય પણ લખવું પડે, માઇનસ બસો સોળ પાછળ આપેલું છે. હવે આમાંથી જે કંઈ પણ સોલ્વ થાય છે સોલ્વ કરો. ચાલો, જે કંઈ પણ સોલ્વ થાય છે, ટુ બેનો ઘન કેટલો આવે અહીંયા આઠ આવે, એટલે આઠ વાયનો ઘન થઈ ગયો. ચારનો ઘન કરો તો ચારનો ઘન કેટલો આવે, ચાર ચોક સોળ, સોળ ચોક ચોસઠ, કેટલા આવશે અહીંયા ચોસઠ આપણને ચારનો ઘન મળશે. ચોસઠ લખી દઈએ છીએ, બરાબર છે. અહીંયા મિત્રો કંઈક આપણી ગરબડ થઈ લાગે છે, ચોસઠ નહીં આવે, અહીંયા છે ને, અહીંયા ભૂલ છે આપણી. અહીંયા એકચ્યુઅલમાં મિત્રો છ છે, બરાબર છે, છ છે, અહીંયા ચાર નથી, કારણ કે બસો સોળ છે ને એ પણ કટ થઈ જશે, એટલે અહીંયા ચાર નથી, અહીંયા છ છે. ભૂલથી આપણે મિત્રો રકમમાં મિસ્ટેક થઈ ગઈ છે, ટાઈપિંગ મિસ્ટેક થઈ ગઈ છે, ટાઈપિંગ મિસ્ટેક, બીજું કાંઈ છે નહીં. ઓકે, આ જગ્યાએ આપણે છ મૂકવા પડશે. ચલો છ, અહીંયા છ છે, two x two y plus છ, ટુ વાય પ્લસ છ, ટુ વાય પ્લસ છ, ટુ વાય પ્લસ છ. Okay complete. એટલે હવે છ નો ઘન કેટલો હતો કે છ નો ઘન આવશે બસો ને સોળ. સમજી ગયા છો તમે બધા? હવે અહીંયા છ કરો આનો ગુણાકાર, તો છ તરી અઢાર ને અઢાર દુ છત્રીસ, એટલે છત્રીસ વાય અને એના કૌંસમાં ટુ વાય પ્લસ છ, બરાબર છે. આગળ વધીએ છીએ, માઇનસ અહીંયા આઠ વાયનો ઘન, આ છત્રીસના ગુણાકારમાં ટુ વાય પ્લસ સિક્સ અને વાય, તો વાયને મૂકી દો છત્રીસ જોડે, એટલે કે માઇનસ છત્રીસ વાય એના કૌંસમાં ટુ વાય પ્લસ સિક્સ અને પાછળ માઇનસ બસો ને સોળ. તમે હવે જુઓ આમાંથી કયું કઈ વસ્તુ કટ થાય છે, તો આઠ વાયનો ઘન અહીંયા માઇનસમાં છે અને આઠ વાયનો ઘન અહીંયા પ્લસમાં છે, એટલે કેન્સલ થઈ જશે. ત્યાર પછી બસો સોળ અહીંયા પ્લસમાં છે અને બસો સોળ અહીંયા માઇનસમાં છે, એટલે બસો ને સોળ પણ કટ થઈ જશે. ત્યાર પછી તમે જુઓ અહીંયા છત્રીસ વાય કૌંસમાં ટુ વાય પ્લસ સિક્સ એ પ્લસમાં છે અને છત્રીસ y two y plus six જે છે એ હવે માઇનસમાં છે, તો આ પ્લસમાં આ માઇનસમાં, એટલે આખે આખું પદ જે છે મિત્રો, આખે આખું પદ અહીંયા કેન્સલ વાગી જશે.
અને બધું કેન્સલ થાય શું વધે? છેલ્લે કંઈ ન વધે તો જીરો વધે. આ જીરો એ આપણો જવાબ થશે. કમ્પ્લીટ છે મિત્રો. આ બી સિમ્પલ દાખલો છે, જરા પણ અઘરો દાખલો નથી. થોડું મગજથી વિચારીને કરીએ, થોડું ગણતરી કરીએ તો આપણો જવાબ આપણને ઇઝીલી મળી શકે છે. કમ્પ્લીટ છે મિત્રો. તો આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં દાખલા નંબર છે બાવીસ અને ત્રેવીસ લાસ્ટ બચે છે, છેલ્લા બાકી બચે છે, એને પણ આપણે પૂરા કરાવીને આપણું જે સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર છે મિત્રો એને પૂરું કરાવી નાખીશું. ત્યાર પછીના વિડીયોઝમાં આપણે અલગ અલગ વિડીયોમાં પહેલાં તો ખરા ખોટા લઈશું, ત્યાર પછી વિકલ્પો લઈશું, ત્યાર પછી ખાલી જગ્યા અને ત્યાર પછી એક વાક્યના જવાબ. આ ચારે ચાર વિડીયો આપણે અલગ બનાવીને સ્વાધ્યાય બે છે ને એને પણ આપણે પૂરા કરાવી નાખીશું. કમ્પ્લીટ છે મિત્રો. ત્યાં સુધી તમારે બધાએ શું કરવાનું છે? તો સૌથી પહેલાં તમારે બધાએ પ્રેક્ટિસ કરવાની છે ગણિતની, બરાબર છે? અને ત્યાર પછી તમારે વિડીયોને ખાસ તમને ગમ્યો હોય, મને ખબર જ હશે, તો તમારે વિડીયોને મિત્રો કોમેન્ટમાં જણાવવાનું પણ છે મને તમને વિડીયો કેવો લાગે છે. આ ઉપરાંત તમારે વિડીયોને એક મસ્ત મજાની લાઇક પણ મારવાની છે અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરવાનો છે. જો તમે ચેનલ પર સબસ્ક્રાઈબ કરેલું જ હોય તો કોઈ ચિંતા નથી કરવાની, તમે સબસ્ક્રાઈબ નથી કરેલું તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારા માટે મિત્રો આવે નવા વિડીયો આવતા જ રહેવાના છે.